મારી સાથે રિલેશનશીપ રાખ, તને ભાજપની જિલ્લા પ્રમુખ બનાવી દઈશ, ગાડી અને બંગલો પણ લઈ આપીશ.
ભાજપમાં મહિલા કાર્યકર્તા નથી સુરક્ષિત.
બેભસ્ત વાતો કરવા માંડ્યો અને મારી જોડે બેભસ્ત માગણીઓ કરવા માંડ્યો.
બનાવને 9 દિવસ થઈ ગયા છે તો તપાસ શું થઈ તે સામે અનેક સવાલો ઉઠ્યા છે, ત્યારે પોલીસ પણ જાણે એકબીજાને ખો આપતી હોય તેવી પરિસ્થિતિ જણાઈ રહી છે.
પછી આ વાત મેં કાર્યાલયમાં ધારાસભ્ય જોડે વાત કરી તો ધારાસભ્ય આજ સુધી મારી આ વાતને કોઈ ધ્યાન પર નહીં લીધું.
પોલીસ પણ એમાં જાણે જવાબદાર છે, એને મદદ કરતી હોય તેવી પરિસ્થિતિ હાલમાં જણાઈ રહી છે.
Mehsana માં ભાજપની મહિલા નેતા સાથે બનેલી ઘટનાએ રાજકારણમાં ગરમાવો લાવીને મૂકી દીધો છે. મહિલા નેતા ધારાસભ્ય કાર્યાલય પર બેઠા હતા અને ત્યારે જ મહિલાને ફોન આવ્યો અજાણ્યા નંબરથી. શખ્સે મહિલા નેતા પાસેથી બિભત્સ માંગણી કરી.
Hello?
મારી સાથે રિલેશનશીપ રાખ, તને ભાજપની જિલ્લા પ્રમુખ બનાવી દઈશ, ગાડી અને બંગલો પણ લઈ આપીશ.
શખ્સે ફોન પર શારીરિક સંબંધ બાંધવાની માંગણી કરતા મહિલા નેતા ચોંકી ગયા. મહિલાના પતિને પણ ફોન કરીને કહ્યું કે મહિલાને મારી સાથે મોકલે તો જિલ્લા પ્રમુખ બનાવી દઉં. પરંતુ આ ઘટનામાં વિડંબના તો એવી છે કે 30 એપ્રિલે બનેલી ઘટનામાં મતદાન બાદ ફરિયાદ નોંધાઈ છે. સાંભળો મહિલાની વેદના.
Mehsana લોકસભાની ચૂંટણીનો ગરમાવો શાંત રહ્યો છે, પરંતુ હાલમાં ખેરાલુ તાલુકામાં જોવા જઈએ તો રાજકીય ગરમાવો સર્જાયો છે. મુદ્દો એવો છે કે જિલ્લા મહિલા મંત્રી, મહિલા મોરચાના મંત્રીને અશ્લીલ ફોન ઉપર વાતચીત કરનાર રોમિયોને પોલીસ તો ઝડપી શકી નથી, પણ મહિલાએ હાલમાં ભારે રોષ ઠાલ્યો છે. મહિલાનું કહેવું એવું છે કે જો હું ભાજપની મહિલા કાર્યકર્તાને આગેવાન હોવા છતાં મારી સાથે જો અશ્લીલ ભાષામાં વાતચીત થતી હોય તો અન્ય મહિલાઓની સુરક્ષાનું શું? હાલમાં આપણી સાથે મહિલા હાજર છે, મહિલા આગેવાન ભાજપના. આપણે એમની સાથે વાત કરશું કે સમગ્ર ઘટના શું હતી. આપની આ સાથે જે ઘટના બની, સમગ્ર ઘટના શું હતી?
હું તારીખ 30/2024ના રોજ ધારાસભ્ય કાર્યાલય બપોરના સમયે હું મિટિંગમાં હતી તો મારા જોડે મારા ફોન ઉપર કોઈક અન્ય વ્યક્તિનો ફોન આવ્યો તો વારંવાર ફોન આવવાથી હું ફોન ઉપાડ્યો તો મારી જોડે બેભસ્ત વાતો કરવા માંડ્યો અને મારી જોડે બેભસ્ત માગણીઓ કરવા માંડ્યો. પછી એક કોલ મેં મૂક્યો તો મેં એને જબરજસ્તી કોઈ અમુક એવા શબ્દથી મેં એને વાત કરી. પછી હું કીધું, તું અત્યારે જે કોલ કરતો હોય મારે તારી વાત સાંભળવી નથી, પણ તું અત્યારે એ કોલ મૂકી દે. પછી હું મૂકી દીધો, કોલ કટ કર્યો તો મારા હસબન્ડ પર આ કોલ આવ્યો. એને આ રીતના બેભસ વાતો કરવા માંડે અને બેભસ માગણીઓ કરવા માંડે. પછી આ વાત મેં કાર્યાલયમાં ધારાસભ્ય જોડે વાત કરી તો ધારાસભ્ય આજ સુધી મારી આ વાતને કોઈ ધ્યાન પર નહીં લીધું અને પછી મારે મજબૂર થઈને પોલીસને આ ફરિયાદ નોંધાવવી પડી.
આની અંદર એવું કહેવાય છે કે જે ફોન કરનાર વ્યક્તિ છે તે એવું બોલી રહ્યો છે કે ભાઈ, હું ભાજપનો જ માણસ છું, તો આની અંદર ભાજપનો કોઈ વ્યક્તિ સંકળાયેલો છે એવું તમને લાગે છે?
ના બેન, મને
એ ફોન ઉપર જ્યારે વાત કરે છે ત્યારે એમ કહે છે કે હું બી પક્ષનો છું એમ.
ના. હા, પક્ષનું શું એમ કે છે, પણ કોણ છે એ મને ખબર નથી.
આ એટલે ભાજપનો છે એવું તમને લાગે છે?
એ મને એવું કોઈ હાલ તો હવે એની વાત ઉપરથી કે એના અવાજ ઉપરથી એવું મને ઓળખાતું નથી, પણ મારે તો બસ બીજું કશું જ ના જોઈએ, એને બહાર લાવો અને એને જે સજા થાય. અને બસ એ મારા સામે એટલી વાત કરી તો બીજી મહિલાઓનું શું થાય?
ભાજપ જ્યારે મહિલા સુરક્ષાની વાત કરી રહી છે, મહિલાના વર્ચસ્વની વાત કરી રહી છે, તો એ સમયમાં ભાજપની જ મહિલા આગેવાન સામે જ્યારે અનેક સવાલો ઉઠ્યા છે, એમને અનેક સવાલો ઉઠાવ્યા છે અને સ્થાનિક ધારાસભ્યને પણ આ બાબતે રજૂઆત કરવા છતાં નથી સ્થાનિક રાજકારણ હલતું કે નથી પોલીસ ખાતું હલતું.
હા, મારો કહેવાનો મતલબ એટલો જ છે કે હું આટલે ભાજપની કાર્યકર્તા છું, છતાં પણ કોઈ કાર્યવાહી પોલીસ આવી કરી શકતી નથી. તો મારું કહેવાનો મતલબ બસ બીજો કશો જ નથી કે કોઈ ભાજપનો કોઈ કાર્યકર્તા હોઈ શકે તો મારું કામ, મારું આ કરેલું, આ પોલીસને જે મેં અરજી આપેલી છે તો મારી આટલી કોઈ કાર્યવાહી થતી નથી, તો કોઈ ભાજપનો જ આગેવાન હોવો જોઈએ આમાં.
તમને એવું લાગે છે કે ભાજપનો કોઈ આગેવાન કે કાર્યકર્તા હોય એને બચાવવા માટે અત્યારના ભાજપ આ કાર્યવાહી ન થવા દેતી હોય?
હા, એવું એ હોઈ શકે.
તમારો આ જે બનાવ બન્યો એના પછી કોઈ ભાજપના કોઈ આગેવાને, સ્થાનિક નેતાઓએ તમારો સંપર્ક કર્યો, કોઈ સમાધાન કે એવી કોઈ વાતચીત થઈ?
હા, મારા જોડે ભાજપના કાર્યકર્તા અમુકે મારી મદદે કરી છે અને અમુકને તો મને મારો કોલે નહીં કર્યો કે મારો કોલ ઉપાડાય નથી. મેં એ ઘણાના જોડે આ મદદ માગી તો મારા અમુકને કોલે ઉપાડ્યા નથી.
અત્યારના આની અંદર એવું કહેવામાં આવે છે કે જ્યારે આ જે ઓડિયો જ્યારે વાયરલ થયો છે તો એમાં એક જોશીભાઈની બી વાત કરવામાં આવી રહી છે, જે મહિલા એમના પિતા તુલ્ય માની રહ્યા છે, તો એ બાબતે શું છે?
બસ બીજું કશું જ નહીં બેન, કે મારું તો બસ એ જોશી સાહેબનું કોઈ એમાં પેલી એ નથી, પણ જોશી સાહેબનું મારું કોઈ પેલી એ નથી કે એમનો એ તો ખોટી જ વાત કરી છે એમને. બસ મારે તો બીજું કશું નથી, મારે એનો ન્યાય જોઈએ, એનો આ માણસને બહાર લાવો અને બસ.
અને આની અંદર જો બહાર નહીં આવે અને કોઈ કાર્યવાહી નહીં થાય તો શું કરશો તમે આગળ?
હા, આ કાર્યવાહી નહીં થાય તો હું આગળ પર આની જાણ કરીશ ઉપર લેવલે, અને આ માણસને મારે બહાર લાવવો જ છે અને એની કાર્યવાહી પૂરેપૂરી મારે કરાવી છે. અને આ કાર્ય મારા સાથેથી એવું કોઈ મહિલા સાથે ના થવું જોઈએ.
મહિલાને સાંભળ્યા બાદ 100% સવાલો થાય કે જો ભાજપમાં જ મહિલા કાર્યકર્તા સુરક્ષિત ન હોય તો અન્ય મહિલાઓની સુરક્ષાનું શું? શું ધારાસભ્યને પણ નથી પડી તેમના જ કાર્યાલયની મહિલાઓના સુરક્ષાની? આવા નિર્દયી અને અમાનવીય ધારાસભ્ય જનતાના શું કામે આવશે જે કાર્યાલયની મહિલાની સુરક્ષા જ નથી કરી શકતા? સત્તાના નશામાં શું કોઈની પાસેથી કંઈ પણ માંગણી કરી શકાય? આ સમગ્ર મુદ્દા પર હાલ પોલીસ શું કરી રહી છે તે પણ મોટો સવાલ છે.
જિલ્લા ભાજપના મહિલા મોરચાના મંત્રીને મોબાઈલ ઉપર અશ્લીલ વાતચીત કરવાનો મુદ્દો હાલમાં ભાજપમાં જ નહીં પરંતુ જિલ્લામાં હડકંપ મચાવી મૂક્યું છે. ભાજપની જ્યારે વાત કરી રહ્યા છે સુરક્ષાની, તો આ મુદ્દે જ્યારે મહિલા ઉપર જ, ભાજપની જ મહિલા ઉપર જ્યારે સુરક્ષાનો મુદ્દો ઉઠ્યો છે, તો ખેરાલુ પોલીસ સ્ટેશનમાં આપણે આ મુદ્દે શું તપાસ થઈ તે જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ અહીંયા આગળ એક જ જવાબ મળ્યો કે સાહેબ હાઈકોર્ટ છે. તે બાદ આપણે ડીવાયએસપી વિસનગર અને Mehsana નો સંપર્ક કર્યો તો ત્યાંથી પણ એક જ જવાબ મળ્યો કે સાહેબ હાઈકોર્ટ છે. હવે જ્યારે ખરેખર હકીકતમાં આ મુદ્દે જ્યારે 9 દિવસ થઈ ગયા છે, બનાવને 9 દિવસ થઈ ગયા છે, તો તપાસ શું થઈ તે સામે અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે પોલીસ પણ જાણે એકબીજાને ખો આપતી હોય તેવી પરિસ્થિતિ જણાઈ રહી છે. આ મુદ્દો ભાજપનો છે અને ભાજપનો મુદ્દો હોવાના કારણે આની અંદર કોઈ અન્ય ઉપર છાંટા ન ઉડે અને મુદ્દો ચર્ચાસ્પદ ન બને તે માટે પણ એવું કહેવાય છે કે સમગ્ર મામલાને ઠંડો પાડવા પ્રયાસ થઈ રહ્યો છે, તો પોલીસ પણ એમાં જાણે જવાબદાર છે, એને મદદ કરતી હોય તેવી પરિસ્થિતિ હાલમાં જણાઈ રહી છે. કામિની આચાર્ય, Gujarat Tak, Mehsana.